જવારા વાવવા માટે માટી, ટોપલી અને 5 ધાન કે 7 ધાન તમારી અનુકૂળતા પ્રમાણે જેટલા વધુ ઓછા હોય એટલા લઈ શકાય. ત્યાર પછી ટોપલીમાં આવી રીતે માટી નાખો. ત્યાર પછી વ્યવસ્થિત રીતે તમે જેટલા ધાન લીધા છે 4, 5, 7, 2, 1 તેટલા વ્યવસ્થિત રીતે આવી રીતે નાખી દો અને ત્યાર પછી વ્યવસ્થિત રીતે પાછી માટી નાખો અને ત્યાર પછી વ્યવસ્થિત રીતે આવી રીતે કરી અને અંદર પાણી નાખો એટલે 6થી 7 દિવસમાં વ્યવસ્થિત રીતે જવારા ઉગી જશે. અને અષાઢ સુદ અગિયારસના અઠવાડિયા પહેલાં જો તમે જવારા વાવો તો વ્યવસ્થિત રીતે જવારા ઉગી શકે અને નાની બાળકીઓ વ્યવસ્થિત પૂજન કરી શકે. અષાઢ સુદ અગિયારસથી અષાઢ સુદ પૂનમ સુધી એમ આ વ્રત 5 દિવસ કરવામાં આવે છે. આ વ્રત નાની કન્યાઓ કરે છે અને તે જવારાની પૂજા કરે છે. આ વ્રતને મોળાકત વ્રત અને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે.